તો જય રામાપીર, કેમ છો મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા vlog વિડીયોમાં. આજે છે ને ભાઈ, હાવ ઘરે બેઠા બેઠા vlog ચાલુ કર્યો છે, જોઈ લ્યો. હાવ નવરા, કોઈ જાતનું કાંઈ કામકાજ છે નહીં અને ઘરે બેઠા હતા એટલે ભાઈ મોડો મોડો vlog start કર્યો છે આપણે. અને વ્લોગમાં તમને જો આજે ભાઈ ચૂલા ઉપર ચા કેવી રીતના બનાવે છે અમારા બધા, જોઈ લ્યો તમે. મજા આવે ભાઈ, શિયાળાની ઠંડી હોય અને સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવતો હોય અને એમાંય ભાઈ ભઠ્ઠા ઉપર ગરમા ગરમ ચા બનતી હોય. જોઈ લ્યો તમે, ચૂલો આપણે ચાલુ થઈ ગયો છે અને આ મેડમ ચા બનાવે છે અત્યારે. કેટલા વાગ્યા છે? અને અમારા બેન જો ભાઈ ઘરના કામકાજ કરી રહ્યા છે અને બાબલાઓ બધા જો આમ ધાબે ધાબે ભાઈ, હજી તો ઉત્તરાયણને વાર છે, તો જો અમારા વાસુભાઈ જો જાય રહ્યા છે, પતંગ સગાવા ગયા છે. છે ને ઉત્તરાયણને હજી ઘણી વાર છે, ચૌદ દિવસ હજી તો ભાઈ, ચૌદ નહીં પંદર સોળ દિવસ બાકી છે. તો ભાઈ ચાલુ થઈ ગયા છે આ બધા. અને જોઈ લ્યો અમારે મોતીભાઈ અહીં ઊભા છે. તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા vlog વિડીયોમાં. જોઈએ હવે ભઠ્ઠા ઉપર ચા કેવી રીતના બને છે. તો મિત્રો પવન એટલો છે, જોઈ લ્યો, ઠંડો પવન આવે છે ને માંડ માંડ ચૂલો થઈ ગયો ને તો જાણે આવીને ઠારી નાખ્યો છે. હવે ફૂંકણી લઈને ફૂંક મારે છે. આ ગામડાની સિસ્ટમ છે મિત્રો, જોઈ લ્યો તમે. આ લાકડાની ફૂંકણી છે, લોખંડની કે એવી કોઈ નથી. જો છે ને આ લાકડાની ફૂંકણી છે જો, આને ફૂંકણી કહેવાય અમારા ગામડાની કાઠિયાવાડી ભાષામાં ફૂંકણી કહેવાય.
લગી ગયો ને પણ જો. હવે સુલો જગાવવાનો.
આમાં ફૂંક મારવા માટે ચૂલામાં જો આવું કંઈક હોય ભાઈ. અને જોઈ લ્યો આપણી માણકીને અહીં ઢાંકીને મૂકી દીધી છે ભાઈ, જોઈ લ્યો તમે. સરસ મજાનો વ્યૂ આવે છે અત્યારે, લોકેશન જોરદાર આવે જો તમે. એક માણકી આપણી અહીં પડી છે ને એક અહીં ઢાંકી દીધી છે. અને મોતીભાઈ મેદાને બેહી ગયા હોય.
સારું છે ને? બોલાવો તો ભાઈ.
આવી ગયા લ્યો. તો મસ્ત મજાની ભાઈ ચા ઉકળવા માંડી છે આપણી, જોઈ લ્યો તમે. અને હેને મિત્રો ભઠ્ઠાની ચા પીવાની એટલી બધી મજા આવે કે એની વાત પૂછવામાં તમે. અને અમારા ભાઈ જો પતંગ કપાઈને વહી ગઈ તેલા,
કટકો થઈ ગયો શાયરના વાડામાં.
ક્યાં વહી ગઈ હતી? મળી ગઈ.
હા,
જાવડા છે ને પતંગ કપાઈ ગઈ હોય ને તો પાછી લઈ આવ્યા હોય તો ન જવા ન દે. આ ગામડા વાળા જો અમારે પતંગ તૂટી ગઈ હોય તો એને જવા નહીં દેવાની, પાછી લઈ આવવાની.
ગામડા
કેમ?
ગામડા વાળા દઈ દે.
કેટલાની આવે એક?
દસ રૂપિયાની.
દસ રૂપિયાની પતંગ છે મિત્રો, કપાઈ ગઈ હોય ને તો આવડા વાહે ધોડ્યા જાય પાછા, ધાબા ઉપરથી દોડે હો સીધા. એટલે આવું કંઈક કામકાજ છે ભાઈ અમારે. અને જો આ એક જુવાન અમારો જો આમ ધોડ્યો આવે, જઈ લ્યો. જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, જો ભાઈ ગયો.
એટલે હારું કરે.
હે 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 હે, લેંગી ઉતરી ગઈ, લેંગી ઉતરી ગઈ.
તો લાવો ભાઈ લાવો ગરમ ગરમ ચા. કોણે કરી હરી? મેં કરી ચા. તું પીતો ખરી? તું દેતો ખરી? હા, ચાખણા ચાલુ થયા છે.
આ મોલા
વાહ ભાઈ વાહ, જોઈ લ્યો તમે.
લ્યો.
હા ભાઈ, ચાખવા આપી છે, જોઈ લઈએ ખારા મોરી કેવી છે. ખારી મીઠું બીઠું હોતી નથી ગયું ને?
એમાં મીઠ.
તો મિત્રો આપણે સરસ મજાની ભાઈ ચા પી લીધી છે, ઉકળતી ઉકળતી, અને મસ્ત મજાની હતી. અને ભાઈ મજા આવી ચા પીવાની, કારણ કે સવારની ચા નહોતી પીધી, આપણી આદત નથી ચા પીવાની. અને ફાઇનલી અત્યારે ભાઈ પીધી છે આપણે. અને ભાઈ છે ને ફ્રેશ થવા જવું છે નાવા, નાહી લઈએ આપણે.
એ હવાર ચા નથી પીતા તમે?
સવારમાં ઉઠીને તો બધાય પીતા હોય ભાઈ, સવારમાં ચા જોઈ ઉઠીને.
હા, દસ વાગે બનાવી દીધી હતી.
અને હવે આપણે ફ્રેશ થવાનું છે. અને ભાઈ હાનની રેસીપી કઈ રીતના છે હું તમને સરસ મજાની રેસીપીનો વિડીયો બતાવીશ, તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણે વિડીયોમાં. આ લોકો જો જેમ હું ઉડ્યું
હા,
જો અમારે આ બધા છે ને બંધાણી, જોઈ લ્યો તમે. એ બંધાણી જો અમારા બંધાણી ધુવાડો માથે આવે ને તો એ ચા ડીશ મોઢે મૂકવાની એટલે મૂકવાની.
ધુવાણો આવે.
જો ભાઈ ગયો જો. હા, અને અમારા બેને પી લીધી, પીધી.
મેં નથી પીધો.
આ ડીશ પડી તારી, જો આ ડીશ. ચા પીને ખોટું બોલે. જો હવે આ ચા પીવાનું ચાલુ કરે છે.
યે
વીડિયો ગમે
હે કેસી જીભ લબલબાઈ જઈ લ્યો. Hood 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 hood.
ચા પીવા દેવાની છે તમે વીડિયો ગમે નથી મારવો.
હબડકોત માર્યા, હબડકોત માર મસ્તી નો. કેમ પી ખોડો હોય તો હારી પીતા આવડે, આમ જીભ બહાર કાઢીને ચા પીતો હોય. હાલો ભાઈ, એને વિડીયોમાં ચા નથી પીવી તો કઈ નહીં. જો આમ ગાયું બાયું આવી ગયું છે અત્યારે, ગાયું હો બાયું નહીં.
આ એક ગા અહીંયા આવી.
પાંચ વાગી ગયા ભાઈ જો. અને હાલો હવે ભાઈ આપણે
આ ચા પીવા દે પીવા દે કાકા.
હાલો આપણે નાઈ આવીએ એટલે આ ચા પી લે અને વિડીયોમાં ચા પીવામાં શરમ આવે જો.
ના ના, જાઓ. હાલો, હું ચા ખાવી.
એ ચા વિના મારું એ પીતી નહીં, બધા દંડ.
તો મિત્રો જો ઘરે નવરા બેઠા હોય ને એટલે બૈરાઓ છે ને આવા કામ કરાવે આપણી આગળ. આમ તો આપણે બીજા ધંધા કરતા જ હોય આખો દિવસ, કોઈ કડિયા કામ છે, કોઈ પ્લમ્બર કામ છે, અને ઘરે ઘરે નવરા બેઠા હોય ત્યારે જો આવું કામ આપણે ચીંધી લઈએ. લાકડા ફાડો તો ચૂલા ઉપર ગરમ ગરમ ચા પીવા મળે અને સારી સારી રસોઈ બને. નકર તો ભાઈ ગેસના રોટલા ખાઈ ખાઈને ગેસ જેવા ગોળા થઈ ગયા છે આપણે. પણ થોડા ઘણી ઘરે બેઠા બેઠા મહેનત કરી તો ખાવા પીવાની મજા આવે. તો આવી કંઈક મહેનત કરી રહ્યા છીએ ભાઈ આપણે, જોઈ લ્યો તમે. હાલો હાલો વી આવો વી આવો હાલો. બધાયના પછી તાવડીના બાજરાના ખાવાના.
તો મિત્રો જો અત્યારે ભાઈ સાંજ થઈ ગઈ છે અને આ લોકોએ મારી આગળ લાકડાય ફડાવી લીધા છે. મને શું કહે ખબર છે, ખાવું હોય ને તો આટલી મહેનત કરવી પડે, ઘરે બેઠા બેઠા હાવ મફતનું ખાવા ન મળે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે લાકડા પણ ફાડી દીધા છે. અને આજની રેસીપી શું છે ખબર છે તમને? અને તમે જો ક્યારે એ રેસીપી બનાવીને ઘેરે ખાધી હોય તો મને કોમેન્ટ કરજો, તમે જવાબ દેજો ભાઈ ગમે તે. અને જો અમારે રેસીપી આજ છે ને સબ્જી છે ની બનાવી ખબર છે તમને? જો કાચા પોપૈયાનું શાક બનાવ્યું છે મિત્રો. અને ખરેખરમાં છે ને શિયાળામાં આ બહુ મજા આવે, કારણ કે પોપૈયું છે ને ગરમ હોય અને ઠંડીની સિઝનમાં આ સબ્જી ખાવી જરૂરી છે. અને એ પણ એકદમ કાચું પોપૈયું લેવાનું અને એનું શાક બહુ સરસ મજાનું બને. અને બની ગયા પછી છે ને આપણે એવું લાગે કે દૂધીનું શાક બનાવ્યું છે, તો બટેકાય દેખાય ને દૂધી દેખાય.
મને તો બટેકા લાગે.
અને અમારા મેડમે સરસ મજાનું પોપૈયાનું શાક બનાવ્યું છે ભાઈ, કાસા પોપૈયાનું. અને આ બધા અહીં ગોઠવાઈ ગયા છે. અને આવડો આ છોકરો છે ને કાચું લીંબુ ખાય છે.
નાખી દીધું.
બીજું એક મિત્રો આપણે છે ને દાદાની સરસ મજાની સેવા પૂજા થઈ ગઈ છે અત્યારે. જો મસ્ત મજાનું અમારે ભાઈ રોજ બે ટાઈમ સવાર સાંજ છે ને ભાઈ ધૂપ ધુવાડા કરવા પડે, કારણ કે રામાપીરનું મંદિર પણ બનાવ્યું છે અને દાદાની સમાધિનું ઉપર પણ મંદિર છે આપણે. તો અમારા વાસુભાઈ બતાવશે તમને વિડીયોમાં. આ વાસુભાઈ છે. જય રામાપીર, જય કરશન બાપા.
જય રામાપીર, જય કરશન બાપા,
જો તમને બતાવે છે જોઈજો.
તો જો મિત્રો અહીંયા ભાઈ દીવો પણ થઈ ગયો છે, અગરબત્તી કરી લીધી છે અને ધૂપ દીવા પણ કરી લીધા છે. જો દાદાના બે ફોટા રાખ્યા છે, એક સમાધિનો ફોટો છે અને એક આ જૂનો ફોટો છે. જો દાદાનો નવો બનાવડાવ્યો છે. જો ઉગમ ફૌજ, જય ગુરુદેવ, કરશન બાપાની સમાધિ હો ભાઈ. આની નીચે જ એક્ઝેક્ટ દાદાને સમાધિ આપી છે અને ઓટો બનાવી લીધો છે. અને અહીંયા ભાઈ રામાપીરની મૂર્તિ છે. તમે ભંડારાનો વિડીયો જોયો હોય તો એમાં આપણે અહીંયા રામાપીર બેસાડ્યા હતા ભંડારાના દિવસે વીસ તારીખે છે ને. જો અમારે ભાઈ ઘરે હતી આ મૂર્તિ અને અહીંયા લઈ આવ્યા છે મંદિરમાં. મારું ઘરે અહીંયા જ છે બાજુમાં. અને આ રહ્યા મોટા મોટા સ્પીકર, રોજ સવારે અને સાંજે અહીંયા આરતી હોય તેમાં અમે આરતી ચલાવી દઈએ અને વાગે મસ્ત મજાની. આ દાદાની ધજા છે અને રામાપીરનો નેજો, મસ્ત મજાની લાઇટ ફિટ કરી દીધી છે, લાખાઈમાં અજવાળું પડે. અને રાતે ભાઈ અમે એને અગિયાર બાર બાર વાગે લગી અહીંયા જ બેસતા હોય અને અમારે ચા અમે ના જમી લઈએ એટલે પછી અમે અહીંયા જ બેસશું, તાપણા કરશું ઠંડી ના લાગે એ માટે. અહીંયા માટલું પણ મૂક્યું છે જો પાણી પીવા માટે, જે પણ લોકો આવે એને પાણી પીવા માટે. અહીંથી આપણે સ્પીકર જો આ રહ્યા. અને આ લાકડા છે, લાકડા માપાઈ ફાયડા, માપાઈ ફાયડા ભાઈ લાકડા.
લાકડા ફાયડા છે ભાઈ.
મોતીભાઈ હુઈ ગયા.
ગામડામાં છે ને મિત્રો એક બીજી પણ મજા આવે. અત્યારે ભાઈ શિયાળાની સિઝનમાં છે ને તમને વાડીઓમાંથી તાજે તાજું દેશી કોથમી અને મેથી મળી રહે. જો આજની જ વાત છે ભાઈ, અમે સવારમાં છે ને એક જગ્યાએ ગયા હતા તો દેશી કોથમરી બતાવો તો. અને મિત્રો દેશી કોથમીનો ટેસ્ટ એટલો જોરદાર આવે ને કે એની વાત પૂછોમાં તમે, સુગંધ જ એટલી આવે.
બેન ધોઈ નાઈ.
ખાલી તમે અહીંયા ઉપાડતા હોય ને તોય મસ્ત મજાની સુગંધ આવે. જો આમાંથી આ દેશી કોથમી છે જો, અને મેથી હોય ભાઈ લીલી, અને એના ગોટા બનાવ્યા હોય, બહુ મજા આવે. તો સરસ મજાનું ભાઈ જો દેશી ચૂલા ઉપર આપણે કાસા પોપૈયાનું શાક થઈ રહ્યું છે. તો અમારા બેન રે ને પોપૈયું સુધાર્યું હતું એણે. અને બીજું તે શું બનાવ્યું બેન પોપૈયાનું? કાચા પોપૈયાનું અમારે બેને એક મસ્ત મજાની આઈટમ બનાવી. શું બનાવ્યું
તે તો ખરી.
જોઈ. અને જો એક આવડો આ છે ને ગાંડો છોકરો છે, આ લીંબુ ખાતો તો લુખું અત્યારે બોલો, કોઈ ન ખાય કે આપણે દાંત જ કામ ન કરે ને આ બાબલો લીંબુ ખાતો તો લીંબુ આખું લીંબુ સુઈ ગયો કા. અને ભાઈ અત્યારની સંધ્યા ટાઈમ તમે જુઓ, અમારા ગામડામાં આવો કંઈક નજારો છે, ખુલ્લો ખુલ્લો મેદાન. અને બજારોમાં જો ભાઈ ટીટ લાઇટ જુઓ તમે, ઘરે ઘરે ટીટ લાઇટો છે, થાંભલે થાંભલે બલ્બ. અને અમારા દાદાના આશ્રમમાં પણ જો સરસ મજાનો હેલોજન આપણે ફીટ કર્યો છે,
અમે ખાઈએ.
મસ્ત મજાનું લોકેશન આવે. જો આ પોપૈયા છે ભાઈ અમારા ઘરે જ ઊભા છે. જો જો આમાં મસ્ત મજાના મોટા મોટા પોપૈયા આવ્યા છે.
જાઓ એ જાઓ. નાખવા દે.
અને અમારે બેને છે ને ભાઈ પોપૈયાની એક મસ્ત આઈટમ બનાવી, જોવ તમે.
ડૂટી ફૂટી.
આ પલાળી છે હજી તો, આમાં કલર નાખવાનો બાકી છે મિત્રો. આ છે ને આપણે મીઠા પાનમાં મીઠો મસાલો હોય એમાં છે ને ડૂટી ફૂટી નાખતા હોય આપણે. જો આ અમારે બેને બનાવી છે ડૂટી ફૂટી, હજી એમાં કલર નાખશું અને હુકવવાની હોય કા બેન?
હા, હજી ખાંડમાં ચાસણીમાં પોરી છે.
જો આ અત્યારે એક રાત પલાળી રાખવાની અને સવારમાં પછી હુકવી નાખશે એટલે ડૂટી ફૂટી થઈ જાય, સરસ મજાની મજા આવે.
ચાખવા દ્યો તો દીદી.
જો આ ભાઈ છે ને લુખે લુખી ખાય હમણાં. પલળી ગઈ, સરસ.